ભરૂચ LCBની ટીમે જીતાલી ગામની સ્વીટ ડ્રીમ સોસાયટીના એક મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, આવનાર તહેવારોને લઈ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ LCBની ટીમ અંકલેશ્વર રૂરલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે જીતાલી ગામની સ્વીટ ડ્રીમ સોસાયટીના મકાન નંબર 104માં રહેતો ઈસમ નામે બલવાનસિંહ ગોરધનરામ દેવડા, મૂળ રહેવાસી રાજસ્થાનનાઓ પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂનો વેપલો કરે છે. જે બાતમીના આધારે ભરૂચ LCBની ટીમે બાતમીવાળા સ્થળ ઉપર રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની મોટી બોટલ નંગ 20 મળી આવી હતી. પોલીસે 20 નંગ બોટલો કે જેની આશરે કિંમત 21,185 રૂપિયા તેમજ ઉપરોક્ત રેડવાળા સ્થળે મળી આવેલ ઈસમ બલવાનસિંહ ગોરધનરામ દેવડાનાઓની અટકાયત કરી તેની પાસેથી મળી આવેલ એક મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 5,000 ગણી કુલ 26,185 રૂપિયાના મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે સોંપી હતી.